surat શહેરમાં ઠગાઈના અવનવા ગતકડા ઠગો કરતા હોય છે, ત્યાં સુરતના મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીએ જ આચરેલી ઠગાઈ સામે આવી છે. સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીએ લોન લેવા માટે પાલિકાના નકલી એનઓસી બેંકમાં આપી દસ લાખ રૂપિયાની લોન લીધી હોવાની ફરિયાદ નોંધાતા જ અઠવા પોલીસે ચારની ધરપકડ કરી છે. સુરતમાં ઠગો અવનવી કરતબો અજમાવી ઠગાઈ આચરતા હોય છે, ત્યાં સુરત મનપાના કર્મચારીએ જ પાલિકાને નકલી એનઓસીના આધારે આચરેલી ઠગાઈ સામે આવી છે. વાત એમ છે કે સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવનારા સફાઈ કર્મચારી બળવંત નટવર સોલંકીએ પાલિકાની નકલી એનઓસી બનાવી તેના આધારે લોન એજન્ટની નિલેશ ઉત્તમ ગોહિલ તથા અંકિત નવીન ચૌધરી દ્વારા એસબીઆઈ બેંકમાં જમા કરાવી હતી. તો આ ષડયંત્રમાં બેંક મેનેજર કૃષ્ણાકુમાર ઝા પણ સામેલ હતો. જોકે બેંક દ્વારા સમગ્ર મામલો ઓડિટ કરાતા સામે આવ્યું હતું, જેને લઈને બેંક દ્વારા અઠવા પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ નોંધાતા જ અઠવા પોલીસે મનપાના સફાઈ કામદાર એવા બળવંત નટવર સોલંકી, બેંક મેનેજર કૃષ્ણકુમાર ઝા તથા લોન એજન્ટ નિલેશ ઉત્તમ ગોહિલ અને અંકિત નવીન ચૌધરીની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.